હા, આમ બોલો.
માટેનું તમે જે બી સૂચન મેં કમિશનરને કીધું છે, નવી તકતી લગાવીને નાખો, એ આ બધું બ્લેક કરી દઈશ. મારે જે ડાયાલિસિસ સેન્ટરના અંદર નથી, મારે બહાર જઈને હું વિરોધ કરી રહ્યો છું કે ભાઈ આ દવાખાનું છે, એના અંદર એની
હા, પેશન્ટો સારવાર સારી રીતે લઈ રહ્યા છે.
પણ આજે અહીંયા તમે રાજકારણ કરો છો, આ તો ચાલે જ નહીં. આ નહીં, જુઓ દાણી સાહેબ, મારી વાત સાંભળો. આપ નહીં, આ ભાજપના કોઈ કાર્યાલયમાંથી પૈસા નથી આવતા. આપણે આ ભાજપના કાર્યાલયમાંથી પૈસા લઈએ છીએ, આપણે કમલમમાંથી પૈસા લઈએ છીએ.
ચલો મળીએ.
સાહેબ, સાહેબ, આ સાહેબ નહીં, સાહેબ, આ તો ઓડિયન્સ મારા. એમને મારા જોડે મારે વાત થયું, મારે વાત થઈ છે. અરે નહીં સાહેબ, પણ મારે એમાં હોવું જોઈએ સાહેબ. મને જો ડિસિપ્લિન મેં બતાવો કે મારે કાલે તમારા સાથે નામ હતું અને આજે અહીંયા નથી.
એટલે તમારું, તમે છે ને આવવાના હોય ને એ લોકોના નામ આમાં લખતા હોય છે.
નહીં, પણ હું આવવાનો જ છું ને. અરે સાહેબ, મેં જાહેરાત આપી.
પણ આવું નહીં થાય ભવિષ્યમાં. હા, એટલે આવી ચિંતા કરવાની. ચાલો.
જે રીતે શું થયું ભાઈ? હવે આપણે ઇમરાનભાઈ, આજે જે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જો કે આપનું જ નામ નથી તકતીની અંદર, શું કહેવું છે, કઈ રીતનાનો વિરોધ રહેશે?
ખાસ કરીને મારા જમાલપુર ખાડિયા વિધાનસભા વિસ્તારના અંદર ચેપી રોગ હોસ્પિટલના અંદર હિમોડાયાલિસિસ સેન્ટર આ ચાલુ કરવામાં આવ્યું છે. મારી રજૂઆત સંકલન સમિતિના અંદર પણ હતી અને અગાઉ પણ જ્યારે કમિશનરની મિટિંગ હોય ત્યારે પણ રજૂઆત કરી કે બીજા વિસ્તારોના અંદર જે સુવિધા આપતા હોય તો જમાલપુર ખાડિયાના વિસ્તારના અંદર પણ આ સુવિધા મળવી જોઈએ. કમિશનર સાહેબે પોઝિટિવ લઈને આ સેન્ટર ચાલુ કર્યું છે. સેન્ટર ચાલુ થયું છે, મને ખૂબ આનંદ છે કે મારા વિસ્તારના લોકોને આનો લાભ મળશે. પરંતુ ખાસ મારે એ કહેવાનું કે જ્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રી અને ડેપ્યુટી કમિશનર શ્રી જ્યારે મારે વાત થઈ હતી કે તમે ઉદ્ઘાટન કરતા હો તો સ્થાનિક ધારાસભ્યનું નામ દરેક વિસ્તારના અંદર કોઈ જે પણ સરકારી યોજના હોય કે કોઈ ઉદ્ઘાટન થતું હોય તેમાં સ્થાનિક ધારાસભ્યનું નામ હોય છે જ. પરંતુ કાલે જ્યારે મને પ્રૂફ માટે જે મોકલ્યો વોટ્સએપ, તો એમાં મારું નામ હતું પત્રિકાના અંદર. એમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ફોટો હતો, અમિતભાઈ શાહ સાહેબનો ફોટો હતો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ફોટો હતો, અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર કિરીટ સોલંકી હતા, અતિથિ વિશેષ તરીકે મારું પણ નામ હતું બાજુમાં. જ્યારે બંને નામ હતા, આજે તકતીના અંદર જોવું તો તકતીના અંદર મારું નામ જ નથી, એનો મારો વિરોધ છે. એટલે આજે મારો વિરોધ છે કે આ તકતી નહીં બદલવામાં આવે તો અત્યારે તો મેં ખાલી બ્લેક સ્પ્રે માર્યો છે, પણ કાલે તકતી નહીં બદલવામાં આવે તો આ તકતીને બીજી લગાડવાની ચોક્કસ કમિશનરશ્રીએ મને અત્યારે તો ખાતરી આપી જ છે. નહીં લગાવે તો હું મારા ખર્ચે પણ લગાવી દઈશ.
તમને કોના તરફથી ખાતરી આપવામાં આવી છે?
Municipal commissioner.
Municipal commissioner તરફથી, ઓકે.
મારે તો એ જ છે કે ભાજપના કાર્યાલયમાંથી પૈસા નથી લાવેલા. આ જે સેન્ટર બન્યું છે કમલમમાંથી પૈસા થોડી લાવ્યા છે. કમલમમાંથી પૈસા લાવ્યો તો મારો કોઈ વિરોધ નથી, પરંતુ પ્રજાના ટેક્સના પૈસા છે એટલા માટે મારે બોલવું પડે છે અને લડવું પડે છે કે સ્થાનિક ધારાસભ્યનું નામ હોવું જ જોઈએ.
ઓકે.
ઇમરાનભાઈ, શું કહેશો?
તકતીમાં નામ નથી એનું મને દુઃખ નથી, પરંતુ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના જે લોકો અહીંયા રાજકારણ કરવા માટે આવ્યા છે જમાલપુર ખાડિયાના અંદર, એનો હું વિરોધ કરી રહ્યો છું. એક તરફ જે મને વોટ્સએપ પર કાલે જે પ્રૂફ મોકલવામાં આવ્યું તેમાં મને સ્પષ્ટ મારું નામ હતું, અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર કિરીટ સોલંકી હતા અને મારું પણ નામ બાજુમાં હતું. જ્યારે તકતીના અંદર
ના સહયોગથી આજે અહીંયા બહેરામપુરાના ઓપીડી વિભાગમાં ડાયાલિસિસ સેન્ટર જે દર્દીઓના સુવિધા માટે શરૂ કરવામાં આવેલ છે અને આ ડાયાલિસિસ સેન્ટરમાં બધા જ દર્દીઓને અત્યાધુનિક મશીનો અને આરઓ, ઓટોમેટિક આરઓ સિસ્ટમની સુવિધા સાથે અને બધી જ દવાઓ અને ઇન્જેક્શનો નિઃશુલ્ક આપવામાં આવશે. અને આ ડાયાલિસિસ સેન્ટરમાં બે શિફ્ટમાં ચાલશે, જેમાં 10થી વધુ દર્દીઓ સારવાર લઈ શકશે અને એમની જે મોનિટરિંગ છે જે કિડની સિવિલ કેમ્પસમાંથી અહીંયાથી મોનિટરિંગ કરવામાં આવશે અને માર્ગદર્શન પણ આપવામાં આવશે.
અચ્છા બેન, સ્થાનિક ધારાસભ્યનું નામ નથી તકતીમાં, તેને લઈને તેમનામાં રોષ છે?
No comment.